નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર માંડવા ટોલ પ્લાઝા ખાતે ટ્રક ચાલકને ટોલ કર્મચારીઓ માર મારતા ઉહાપો. ટ્રાન્સપોર્ટ એસોસિએશનના હોદ્દેદારો સ્થળ પર દોડી આવ્યા. ટોલ સંચાલક દ્વારા ઉડાવ જવાબ આપતા અંતે પોલીસમાં ફરિયાદ કરાઈ. પોલીસ દ્વારા માર મારનાર કર્મચારીઓની અટક કરાઈ. વારંવાર માંડવા ટોલ પ્લાઝા પર મારામારીની બનતી ઘટનાથી ટ્રાન્સપોર્ટરમાં રોષ. કાયમી ધોરણે સમસ્યાનું નિરાકરણ કરવાની માંગ. ભરૂચ રનિંગ ક્લબ અને રોકવુલ કંપનીના સહયોગથી સતત ત્રીજા વર્ષે પણ ભરૂચ હાફ મેરેથોન સિઝન થ્રીનું આયોજન કરાયું. ધારાસભ્ય, કલેક્ટર અને મહાનુભાવોની હાજરીમાં ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. મોટી સંખ્યામાં ભરૂચ સહિત અન્ય જિલ્લાના લોકોએ ભાગ લીધો. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત મુખ્ય માર્ગો ઉપરના દબાણો દૂર કરવાની ઝુંબેશ હાથ ધરાઈ. મામલતદાર કરણસિંહ રાજપૂત અને ચીફ ઓફિસર કેશવ કોલડિયા તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યો. અંકલેશ્વર માંડવા ટોલ પ્લાઝા ખાતે ટ્રક ચાલકને ટોલ કર્મચારીઓએ માર મારતા ઉહાપો મચ્યો હતો. ટ્રાન્સપોર્ટ એસોસિએશનના હોદ્દેદારો સ્થળ પર દોડી આવ્યા હતા. ટોલ સંચાલક દ્વારા ઉડાવ જવાબ આપતા અંતે પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ દ્વારા માર મારનાર કર્મચારીઓની અટક કરી પૂછપરછ શરૂ કરાઈ હતી. વારંવાર માંડવા ટોલ પ્લાઝા પર મારામારીની બનતી ઘટનાથી ટ્રાન્સપોર્ટરમાં રોષ ફેલાયો છે. કાયમી ધોરણે સમસ્યાનું નિરાકરણ કરવાની માંગ કરવામાં આવી હતી. અંકલેશ્વર માંડવા ટોલ પ્લાઝા ટ્રક ચાલકો જોડે કર્મચારીઓની માથાકૂટ થઈ રહી હોવાની ફરિયાદો વચ્ચે વધુ એક ફરિયાદ સામે આવી છે, જેમાં આજરોજ એક ટ્રક ચાલકને ટોલ કર્મચારીઓએ માર માર્યો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈ Bharat Truck and Transport Welfare એસોસિએશનના હોદ્દેદારો માંડવા ટોલ પ્લાઝા ખાતે દોડી આવ્યા હતા, જ્યાં ટોલ સંચાલકને રજૂઆતો કરી હતી. જોકે સમગ્ર મામલે ટોલની મહિલા કર્મચારી જોડે ટ્રક ચાલકે માથાકૂટ કરી હતી, જેને લઈ તકરાર થઈ હતી. આ સહિતના જવાબ આપતા કર્મચારીઓ સામે પગલાં લેવા રજૂઆત કરાઈ હતી. આ અંગે એસોસિએશન દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે અરજી આપી રજૂઆત કરાઈ હતી. જોકે સમગ્ર મામલે પોલીસે પ્રાથમિક બે કર્મચારીની અટક કરી પોલીસ મથકે લઈ તેમની પૂછપરછ શરૂ કરી હતી. ત્યારે બે ટ્રક ચાલક જોડે સમગ્ર ઘટના બની હતી તે ફરિયાદ કરવા ના આવતા મામલો માત્ર પોલીસ અરજી પર સીમિત રહ્યો છે અને પોલીસ પણ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની અરજી અનુસંધાને ટોલ બૂથ સંચાલકને બોલાવી આવી ઘટનાઓ અંગે જરૂરી સૂચનો આપી રહી છે.
अभी सभी ट्रांसपोर्ट भाई हमारे टोल नाके पे इकट्ठा हो गए हैं और यहाँ पर जो भी टोल का जो मैनेजर था उससे बात हुआ है। उन्होंने जो दो आदमियों ने बदतमीजी करी हमारे ड्राइवर के साथ में, उसको यहाँ से नौकरी से निकाल दिया गया है और सख्त कार्रवाई की गई है। उनको पुलिस के हवाले भी किया गया है।
काफ़ी ड्राइवर को मारा इन लोगों ने, लेकिन फिर भी उन्होंने गलती मांगी, माफ़ी मांगी।
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત શહેરના માર્ગો ઉપરના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મામલતદાર અને પાલિકા ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં શહેર પોલીસના બંદોબસ્ત સાથે દબાણ કરેલ લારી ગલ્લા તેમજ ફૂટપાથ ઉપર કરેલ દબાણ અને ટ્રાફિકને અડચણરૂપ દબાણોને દૂર કરવાની ઝુંબેશ હાથ ધરી હતી.
સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા અભિયાન હેઠળ અંકલેશ્વર તાલુકા વહીવટીતંત્ર અને નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો અને આંતરિક માર્ગો ઉપર ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મામલતદાર કરણસિંહ રાજપૂત અને નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાની અધ્યક્ષતા હેઠળ શહેર એ ડિવિઝન પોલીસના બંદોબસ્ત સાથે સ્ટેશન રોડ ઉપર ફૂટપાથ ઉપર તેમજ ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે નગરપાલિકાની ટીમ દ્વારા સરકારી જગ્યાઓ ઉપર કરેલ દબાણને જેસીબી મશીન વડે તોડી પાડવામાં આવ્યું હતું. આ કામગીરી દરમિયાન દબાણ કરેલ દુકાનદારોએ તાત્કાલિક દબાણ દૂર કર્યું હતું, તેમજ પાલિકાએ ફૂટપાથ ઉપર કરેલ દબાણ દૂર કરી ફૂટપાથને ખુલ્લો કર્યો હતો. નગરપાલિકાની દબાણ હટાવો ઝુંબેશના પગલે દબાણકર્તામાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
આજરોજ સ્વચ્છતા હી સેવા એ કાર્યક્રમ હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આપેલ સૂચના મુજબ અંકલેશ્વર તાલુકા અને સિટી શહેર વિસ્તારમાં સરકારી જમીન તેમજ રસ્તાની આજુબાજુના જે દબાણો આવેલ હતા અને જે ટ્રાફિકને અડચણરૂપ છે અને તેમજ ગંદકી સાફ સફાઈના ઉદ્દેશથી આજે અંકલેશ્વર નગરપાલિકાની ટીમ, પોલીસની ટીમ તેમજ તમામ વહીવટીતંત્રના કર્મચારીઓ, અધિકારી દ્વારા આજે સાફ સફાઈની ઝુંબેશ ચાલુ કરવામાં આવેલ છે, જેમાં ફૂટપાથ પર આવેલ દબાણો દૂર કરવાની અત્યારે કામગીરી ચાલુ છે. વધુમાં જણાવવાનું કે આ બાબતની ઝુંબેશ આગામી દિવસોમાં પણ શરૂ થનાર હોય, જેથી જે આપના માધ્યમથી જણાવું છું કે જે પણ સરકારી જમીન કે રસ્તા પર દબાણ કરેલ હોય તે તાત્કાલિક દૂર કરવા મારી નમ્ર વિનંતી છે.
આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જિલ્લા વહીવટી તંત્રની સૂચના મુજબ સ્ટેશન રોડથી છોટા નાકા તેમજ હસ્તી તળાવથી એશિયા નગર, આ જે સિટીના બંને રોડ છે એના ઉપર જે લારી ગલ્લાવાળાઓ અને પાથરણાવાળાઓએ જે દબાણ કર્યું છે એ આજે સવારે સાડા સાતે તાલુકા વહીવટી તંત્રની મદદથી દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવેલી છે, જે આજે સાંજે સાત વાગ્યા સુધીમાં કામ પૂરું થાય પછી જ ઝુંબેશને વિરામ આપવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti sales and service Bharuch જિલ્લાનું છેલ્લા પચીસ વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર વન શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ ઇન્ડિયાની નંબર વન કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, સો ટકા કોપર કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ.
આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ, તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. સેમસંગ ધમાકા ઓફર. સેમસંગ એલઈડી પર ત્રણ વર્ષની સંપૂર્ણ વોરંટી મેળવો. તારીખ છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી દસમી નવેમ્બર બે હજાર ચોવીસ સુધી માટે આજે જ એલઈડી ખરીદો અને વોરંટીનો લાભ મેળવો. અમારા શોરૂમ પર દરેક કંપનીના ઝીરો ટકા paper finance offers, Bajaj Finance, I D F C Finance, H D B Finance, Samsung Finance, H D F C Finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ. બીજા બધા કરતાં વધારે અપ ટુ સાડા સાત ટકાથી અપ ટુ પચીસ ટકા સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ સો ટકા સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number ત્રણ, શેઠના પ્લાઝા, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number પંચાણું એકસો નવ બાવન જીરો એકવીસ. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. મોબાઈલ નંબર ત્રેસઠ પાંચસો ઓગણત્રીસ છત્રીસ પાંચસો તોતેર.
ભરૂચ અમીના પાર્ક ખાતે પૈગંબર સાહેબના વંશજ હુજુર શેખુલ ઇસ્લામ સૈયદ મોહમ્મદ મદની અશરફ અશરફીયુ જિલાનીના નામે સંચાલિત શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ ભોલાવ બ્રાન્ચનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
જાનશીને શૈખુલ ઇસ્લામ સૈયદ હમઝા અશરફના નેતૃત્વ હેઠળ કોઈપણ જાતના ભેદભાવ વિના માનવ સેવાના ઉદ્દેશ્યથી રચાયેલ સમગ્ર ભારતમાં કાર્યરત પૈકી ભરૂચ ભોલાવ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટનું ઉદ્ઘાટન ટ્રસ્ટના ઓલ ગુજરાત નિગરાન સૈયદ મુઝફ્ફર હુસેનના હસ્તે કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટ ભોલાવનું ઉદ્ઘાટન કાર્યક્રમ હાફિઝ ઇસાર કાદરીના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. ત્યારબાદ ટ્રસ્ટના ઉદ્દેશો અને કાર્યો વિશે મુઝફ્ફર બાપુએ પ્રકાશ પાડ્યો હતો. કાર્યક્રમમાં સૈયદ અશરફી બાપુ, સૈયદ નઝીમ બાપુ, મૌલાના ગુલામ હુસૈન ઉપસ્થિત રહ્યા હતા. સૈખુલ ટ્રસ્ટ પરંપરાગત રીતે જરૂરિયાતમંદોને સામાજિક, આર્થિક, આરોગ્યને રોજગારને લગતી તેમજ દેશમાં આવતી કુદરતી આપત્તિમાં પ્રભાવિત લોકોને વહારે આવીને માનવતાને મહેકાવતા કાર્યો કરે છે.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, अल्लाह तबारक व तआला के फ़ज़ल करम से सरकार दो आलम सल्लल्लाहु तआला अलैहि वसल्लम के सदक़े में बिलखुसूस हुज़ूर शेखुल इस्लाम अल्लामा सैयद मोहम्मद मदनी अशरफ़ी जिलानी दामत बरकातुहुमुल आली की दुआओं से ये शेखुल इस्लाम ट्रस्ट भोलाव भरूच, जो कि हज़रत ही की बनाई हुई एक तंजीम है, उसकी एक ब्रांच हमें मिली है। अल्हम्दुलिल्लाह इस ब्रांच से हमने कई दीन की खिदमत की है, गरीब ज़रूरतमंदों तक अनाज पहुंचाना, मेडिकल में हेल्प करना, कैंप्स करना, दीगर बहुत सी खिदमात है। आज इसकी ऑफ़िस का यहाँ शेरपुरा आमिना पार्क के सामने इसका ओपनिंग हो रहा है।
तो अल्हम्दुलिल्लाह ये हमारे लिए बड़ी खुशी की बात है कि हुज़ूर शेखुल इस्लाम ने हमें ये खिदमत का मौका दिया। आप सबसे गुजारिश है कि आप दुआ फरमाइए कि इस ट्रस्ट के जितने नए मंसूबे हैं, अल्लाह उन तमाम मंसूबों में कामयाबी अता फ़रमाए। आपसे गुजारिश है कि हमारी टीम जहाँ जहाँ आप तक पहुँचे, आप इसी तरह हमें सपोर्ट करिएगा, हर तरीके से आप हमें सपोर्ट करिएगा। जहाँ हमें आपके साथ सहकार की ज़रूरत पड़े उसमें भी आप हमारी मदद कीजिएगा। और इसी के साथ मैं अपनी बात मुकम्मल करता हूँ। जो मेरे मुर्शिद गिरामी हमेशा ये हिदायत करते हैं कि कुछ ना कुछ तुम ज़रूर करते रहो, कुछ ना करना बड़ी ख़राबी है, कामयाबी कुछ और चीज़ नहीं, काम करना ही कामयाबी है। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
કોસંબડી અંબિકા નિકેતન સોસાયટીના કલરકામના કોન્ટ્રાક્ટરનું સ્કોર્પિયોમાં આવેલા ત્રણ ઈસમોએ અપહરણ કરી લઈ ગયા હોવાની પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. ઈસમો કોન્ટ્રાક્ટરની ગાડી પણ લઈ જતા પોલીસ મથકે લૂંટ અને અપહરણનો ગુનો દાખલ કર્યો છે. કોન્ટ્રાક્ટરની પત્ની દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવાતા પોલીસે તપાસ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર મૂળ બિહારના અનરજીત શાહ ગણેશ પાર્ક ત્રણમાં રહે છે અને કલરકામ તેમજ તેનું કોન્ટ્રાક્ટ કામ કરી રહ્યા છે. ગત સાંજે તેઓ પોતાના કલરકામનો સામાન કોસંબડી ગામ સ્થિત શ્રી અંબિકા ગ્રીન સોસાયટીના મકાનમાં પોતાની કારમાં મૂકી રહ્યા હતા. તે દરમિયાન ત્રણ અજાણ્યા સ્કોર્પિયો ગાડી લઈ આવેલા ઈસમોએ જબરજસ્તીથી અનરજીત શાહને ગાડીમાં બેસાડી દીધા હતા અને તેમની કાર અન્ય એક ઈસમ લઈ ત્યાંથી રવાના થઈ ગયો હતો. આ અંગે સ્થાનિક રહીશો દ્વારા અનરજીત શાહની પત્ની રૂપાદેવીને જાણ કરતા તેઓ પોતાના દિયર સાથે સ્થળ પર દોડી આવ્યા હતા, તેમજ પોતાના પતિને ફોન કરતા તેમનો ફોન બંધ આવી રહ્યો હતો. આ અંગે અંતે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. સ્થાનિક લોકો સાથે વાતચીત કરી તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક રૂપાદેવી શાહની ફરિયાદના આધારે બે લાખ રૂપિયાની કારની લૂંટ અને તેના પતિના અપહરણના ગુનો નોંધી પોલીસે તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક ધંધાકીય અદાવત કે રૂપિયાની લેતી દેતીને લઈને અપહરણ થયું હોવાની શંકા સામે આવી રહી છે. ત્યારે હજુ સુધી કોઈ ખંડણીનો ફોન પણ આવ્યો ન હોવાથી પોલીસ ટેકનિકલ સર્વેલન્સ સાથે હ્યુમન ઇન્ટેલિજન્સને એક્ટિવ કરી તપાસ શરૂ કરી રહી છે. તેમજ સોસાયટી અને સોસાયટીની આજુબાજુના જાહેર માર્ગો પર લાગેલા સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ શરૂ કરી છે. નવસારીના એંધણ ગામથી સૌરાષ્ટ્ર કચ્છના તીર્થ સ્થળોની સાયકલ યાત્રાએ નીકળેલા લોક સાહિત્ય કલાકાર નરેશ આહિર તવરા પાંચદેવી મંદિરે આવી પહોંચતા જ આહિર સમાજના લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું.
નવસારી જિલ્લાના એંધલ ગામથી સાયકલ ઉપર સૌરાષ્ટ્ર અને કચ્છના ધાર્મિક તીર્થસ્થાનોએ જવા નીકળેલા લોક સાહિત્યકાર નરેશ આહિર આજે ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલ પાંચ દેવી મંદિરે આવી પહોંચતા જ તેઓએ પાંચ દેવી મંદિરે આરતી કરી, માતાજીના દર્શન કરી, ત્યારબાદ આહિર સમાજના લોકોએ તેઓનું ભવ્ય સ્વાગત કર્યું હતું તથા પ્રવાસ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. નરેશ આહિર છેલ્લા બાર વર્ષથી ભાદરવા મહિનામાં સાયકલ ઉપર સૌરાષ્ટ્ર, વીરપુર, ચોટીલા, રાજપરા, દ્વારકા, સોમનાથ તેમજ ભુજના માતાના મઢ સહિતના મંદિરો ઉપર દર્શન કરવા માટે જાય છે. એંદલ ગામથી સાયકલ ઉપર બાર દિવસમાં તેરસો કિલોમીટરની પ્રવાસ યાત્રા શરૂ કરનાર સાયકલવીર નરેશ આહિરને આજે તવરા પાંચદેવી મંદિર આહિર સમાજ દ્વારા પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરાયું હતું.
છેલ્લા બાર વર્ષથી સાયકલ યાત્રા પર નીકળતા નરેશ આહિર યાત્રા દરમિયાન અનેક સ્થાનો ઉપર અને ગામડાઓમાં મળતા લોકોને એક જ મેસેજ આપતા હોય છે કે હાલ આધુનિક યુગમાં આપણે આપણી સંસ્કૃતિ ના ભૂલીએ અને યુવાનો વ્યસનથી દૂર રહે તેમજ બાળકો શિક્ષણમાં પૂરતું ધ્યાન આપે. આવા અનેક કાર્યોને ધ્યાનમાં રાખી નરેશભાઈ આહિર છેલ્લા બાર વર્ષથી સાયકલ યાત્રા કરે છે. સાયકલ યાત્રા દરમિયાન લોકોને સુંદર મેસેજ પણ આપતા હોય છે અને તેથી જ તેઓનું ગામડે ગામડે ભવ્ય સ્વાગત પણ કરાઈ રહ્યું છે.
નમસ્કાર, જય માતાજી. હું છું લોક સાહિત્ય કલાકાર નરેશભાઈ આહિર, ગામ એંધલ, નવસારી પાસે. અને છેલ્લા અગિયાર વખત કન્ટિન્યુ, એટલે કે આ બારમો મારો સાયકલ યાત્રા થાય છે ધાર્મિક સ્થળોની અને અલગ જગ્યાએ જવાનું થાય છે. અને આ આ વખતેનો રૂટ અહીંયાથી લઈ અને ભાવનગર, રાજપરા, વીરપુર, ત્યાંથી ચોટીલા, અમદાવાદ થઈ રિટર્ન થઈશ. પણ એમાં જે બધા મારા માણસો બધા મળે છે, એટલે હું કાયમના માટે કહું છું કે અત્યારનો સમય છે, બહુ આધુનિક યુગ આવી ગયો, એટલે સંસ્કૃતિ અને સંસ્કાર આપણા જળવાય અને ધાર્મિકતા જળવાય. વડીલોના જે કાંઈક આપણે મને તમને જે કાંઈ વારસામાં સંસ્કાર આપીને ગયા એ બસ જળવાય અને યુવા વર્ગ વ્યસન બાજુ નહીં વળે અને કાંઈક સારી જીવનની પ્રગતિ કરે અને સમાજનું નામ રોશન કરે અને કાંઈક સારું જીવન જીવે એવો ભાવ અને આપણા સનાતન ધર્મને હંમેશા માટે રક્ષા થાય એવા પ્રયાસથી દર વર્ષે હું આવી ધાર્મિક સાયકલ યાત્રા કરું છું. અને દરેક જગ્યાથી દરેક અમારા શ્રદ્ધાળુઓનો, દરેક આવા ભાવિક ભક્તજનોનો, દરેક હિતેચ્છકોનો બહુ સરસ મને સાથ અને સહકાર મળે છે અને મને બહુ આનંદ થાય છે. બારસોથી તેરસો કિલોમીટર આ વર્ષેનો પ્રવાસ છે. દર વર્ષે મારે સત્તરસોથી અઢારસો કિલોમીટરનો પ્રવાસ હોય. રિટર્ન પણ સાયકલ ઉપર જ આવું છું અને સૌનો સુંદર રીતે સાથ અને સહકાર મળે છે. અને આ તવડા ગામ પાંચ દેવી મંદિરના દર્શન કરી અહીંથી હું દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રવાસની શરૂઆત કરું છું. સૌનું મનની મનોકામના માતાજી, જલારામ બાપા, દ્વારકાધીશ પૂરી કરે એવો ભાવ એમના ચરણોમાં અર્પણ કરું. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ. જય.
અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ઓટો રિક્ષા ચોરીના ગુનાનો ભેદ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી નાખ્યો છે. ટીમે ભરૂચના પગુથણ ગામ રોડ ઉપરથી ચોરીની બે રિક્ષા સાથે બે વ્યક્તિઓને ઝડપી પાડ્યા છે. ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડી ડી એ ટુરની ટીમ સાથે ચાવજથી ટંકારિયા જતા રોડ ઉપર ખાનગી વાહનમાં રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીદારની બાતમી મળી હતી કે પીળા હૂડવાળી લીલા કલરની ઓટો રિક્ષા, જેની નંબર પ્લેટ તૂટેલી છે, તે શંકાસ્પદ છે. આ રિક્ષા લઈ બે ઈસમો પરિયેજ ગામથી ભરૂચ તરફ આવે છે. આ આધારે ટીમે પગુથણ ગામ પાસે વોચ ગોઠવી હતી. માહિતીવાળી રિક્ષા આવતા તેને પકડી લીધી હતી. રિક્ષામાં સવાર ઇમ્તિયાઝ યાકુબ વલી પટેલ અને શમસુદ્દીન ઇબ્રાહિમ અલી ડેમાને ઝડપી પાડી તેમની કડક પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે તેઓએ આ રિક્ષા અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે ઓટો રિક્ષા ચોરી કરનાર બે ચોર ઈસમોને ચોરીની બે ઓટો રિક્ષા સાથે તેમજ અંગ ઝડતીના મોબાઈલ નંગ બે સહિત કુલ કિંમત રૂપિયા અઠ્ઠાણું હજાર પાંચસોના મુદ્દામાલ કબજે કરી બંને આરોપીઓ વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી છે. વધુમાં અમદાવાદ શહેરના પાલડી પોલીસ સ્ટેશન ખાતે જાણ કરતા તજવીજ હાથ ધરી છે.
નવયુગ વિદ્યાલય જંબુસર દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. નવયુગ વિદ્યાલય જંબુસરમાં સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત વિદ્યાર્થીઓએ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ શાળામાં અને શાળા બહાર વિશેષ સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું. મારી શાળા સ્વચ્છ શાળા, શાળા એક મંદિર છે એ વિષય ઉપર શાળામાં વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાંથી ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સ્વચ્છતા અભિયાનમાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ વિશેષ સહકાર આપવા બદલ શાળાના આચાર્યનો આભાર વ્યક્ત કર્યો હતો. ઝાડેશ્વર કન્યા શાળા ખાતે અતુલ ફાઉન્ડેશન દ્વારા વિદ્યાર્થીનીઓને નિઃશુલ્ક નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું.
ભરૂચ તાલુકાના ઝાડેશ્વર ગામ ગ્રામ પંચાયત કચેરી પાછળ આવેલી સરકારી કન્યા શાળામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે. આર્થિક અસક્ષમ અભ્યાસુ વિદ્યાર્થીનીઓને મદદ કરતી અતુલ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા વિવિધ શાળાઓમાં નિઃશુલ્ક નોટબુક વિતરણ કરતા રહે છે. ત્યારે ઝાડેશ્વરની કન્યા શાળા ખાતે ગતરોજ શાળામાં અભ્યાસ કરતી એકસો પચાસથી વધુ વિદ્યાર્થીનીઓ માટે નિઃશુલ્ક નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. નિઃશુલ્ક કાર્યક્રમ દરમિયાન અતુલ કંપની અંકલેશ્વરના સ્ટાફ રામજાની, સલીમભાઈ, મુકેશભાઈ શર્મા, ગામના આગેવાન પરેશ પટેલ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. નોટબુક વિતરણ સમયે બાળકીઓના મોઢા ઉપર ભાવભર્યું સ્મિત છલકી આવતા હાજર મહેમાનો પણ રાજી થયા હતા. શાળાની શિક્ષિકાઓ અને સ્ટાફ દ્વારા નોટબુક વિતરણ બાબતે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ શાળાના આચાર્ય મોનિકાબેન પટેલ, સીઆરસી જયાબેન જાદવે રજૂઆત કરી હતી કે ઝાડેશ્વર ગામમાં કન્યા તેમજ કુમાર શાળા પણ આવેલ છે. બહેન કન્યા શાળામાં અભ્યાસ કરે છે ત્યારે તેમનો ભાઈ કુમાર શાળામાં અભ્યાસ કરતો હોય, જેથી ભાઈ બહેન બંનેને નોટબુક મળે અને તેથી જ બંને શાળામાં નોટબુક વિતરણ થાય તે જરૂરી છે. જો કે આ બાબતને ધ્યાને લઈ અતુલ ફાઉન્ડેશન દ્વારા આવનાર સમયે કન્યા તેમજ કુમાર શાળા ખાતે પણ નોટબુકનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
નસવાડી હાઈસ્કૂલ ખાતે આવેલ સરકારી ક્વાર્ટર્સમાં ચોરી થતા લોકોમાં ભય ફેલાયો છે, ત્યારે નસવાડીમાં સીસીટીવી કેમેરા લગાવવાની માંગ લોકો કરી રહ્યા છે.
ઘણા સમયથી નસવાડી તાલુકાના ગામડામાં રાતના સમયે ચોરી કરવા ચોરો ફરી રહ્યા છે તેવું વાતાવરણ ઊભું થતાં ડરના માર્યા ગામના લોકો રાતના સમયે ગામમાં પોતપોતાના વિસ્તારમાં ઉજાગરા કરી રહ્યા છે. નસવાડી ટાઉનના સરકારી ચાર ક્વાર્ટરમાં ચોરી થઈ હતી. ક્વાર્ટરમાં રહેતા કર્મચારીઓના ઘરના દરવાજાના તાળા તોડીને કોઈ ચોર ઈસમો રોકડ રકમ સહિત અનેક નાની મોટી વસ્તુ પર હાથફેરો કરીને ભાગી ગયા છે તેમ ક્વાર્ટરમાં રહેતા મકાન માલિકે જણાવ્યું હતું. નસવાડી તાલુકામાંથી મજૂરી કરવા કાઠિયાવાડ અને નજીક અલીરાજપુર એમપીના લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે, જેથી કરીને ચોરીનો ભય વધી ગયો છે. રાતના સમયે બહાર પડેલી વસ્તુઓ, લોખંડનો ભંગાર પણ ચોરાઈ જાય છે. નસવાડી ટાઉનના દરબારગઢ, સરકાર ફળિયા, તણખલા ચાર રસ્તા, મુખ્ય બજાર, કલેડિયા ચોકડી ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવે તો નસવાડી ગામમાં થતી ચોરી અટકે તેવી લોકચર્ચાઓ ચાલી રહી છે.
કાલે મારા વાઈફની નાઇટ ડ્યુટી હતી એટલે એ ત્યાં જોબ પર હતા. હું સાંજે સાડા છથી સાત વાગ્યાના ટાઈમમાં અહીંયા ઘરે અગરબત્તી, દીવો ને એ કરીને પછી હું જોબ માટે એમને ત્યાં જતો રહ્યો હતો. પછી સવારે ડ્યુટી પતી એટલે સવારે અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે આવીને તરત મેં જોયું કે બહારનું જે લોક છે એ તૂટેલું છે અને અંદરનું લોક છે એ પણ તૂટેલું હતું. એટલે તરત અમે ઘર ઘરની અંદર એન્ટર થયા અને જોયું તો બધું સામાન આમ તેમ વેરવિખેર બધું હતું. એટલે જે જે જગ્યાએ મેં પૈસા મૂકેલા હતા એ જગ્યાએ તપાસ કરતાં મને ખબર પડી કે જે મેં દસ બાર હજાર રૂપિયા મૂકેલા હતા એ ચોરાઈ ગયેલા હતા. અને પછી બહાર જઈને તરત મેં ચેક કર્યું કે બાઇક તો ચોરાઈ નથી ને, તો બાઇક તો બહાર જ હતી પણ લોક કરેલું હતું એટલે સહી સહી સલામત હતી. તો એવી રીતે આજુબાજુમાં તપાસ કરતાં ખબર પડી કે બાજુના બે ત્રણ જે ઘર જે છે અમારી લાઇનમાં જે છે એ દરેક જગ્યાએ જે ઘરમાં કોઈ હાજર નહોતું, જેના કારણે દરેક ઘરના જે લોક છે એ બધા તૂટેલા હતા અને તપાસ કરતાં એ બધી જગ્યાએ પણ ચોરી થયેલી હતી. પછી એના સિવાય સામે એક બિલ્ડિંગ છે, એમાં પણ નીચેનું જે ઘર છે એની અંદર પણ તપાસ કરતાં ખબર પડી કે એમનું પણ લોક તૂટેલું છે અને અંદર બધો સામાન એ લોકોએ ચેક કરીને જે બી મુદ્દામાલ જે બી એમને મળે એ લોકો લઈ ગયેલા છે. એટલે અમને આવી જાણ થતાં તરત જ અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી. પોલીસ સ્ટેશનમાં જઈને અરજી કરેલી છે કે આવી રીતે અમારે ત્યાં સામાનની ચોરી થયેલી છે. તો પોલીસના અધિકારીઓ અહીંયા આવીને બધું રૂબરૂ આવીને મુલાકાત લઈને બધી તપાસ કરેલી છે કે શેની શેની ચોરી થઈ છે અને શું ઘટના બનેલી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર માંડવા ટોલ પ્લાઝા ખાતે ટ્રક ચાલકને ટોલ કર્મચારીઓ માર મારતા ઉહાપો. ટ્રાન્સપોર્ટ એસોસિએશનના હોદ્દેદારો સ્થળ પર દોડી આવ્યા. ટોલ સંચાલક દ્વારા ઉડાવ જવાબ આપતા અંતે પોલીસમાં ફરિયાદ કરાઈ. પોલીસ દ્વારા માર મારનાર કર્મચારીઓની અટક કરાઈ. વારંવાર માંડવા ટોલ પ્લાઝા પર મારામારીની બનતી ઘટનાથી ટ્રાન્સપોર્ટરમાં રોષ. કાયમી ધોરણે સમસ્યાનું નિરાકરણ કરવાની માંગ. ભરૂચ રનિંગ ક્લબ અને રોકવુલ કંપનીના સહયોગથી સતત ત્રીજા વર્ષે પણ ભરૂચ હાફ મેરેથોન સિઝન થ્રીનું આયોજન કરાયું. ધારાસભ્ય, કલેક્ટર અને મહાનુભાવોની હાજરીમાં ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. મોટી સંખ્યામાં ભરૂચ સહિત અન્ય જિલ્લાના લોકોએ ભાગ લીધો. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત મુખ્ય માર્ગો ઉપરના દબાણો દૂર કરવાની ઝુંબેશ હાથ ધરાઈ. મામલતદાર કરણસિંહ રાજપૂત અને ચીફ ઓફિસર કેશવ કોલડિયા તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.